I mean it. I mean it નો અર્થ I am serious or I am telling the truth, એટલે કે હું ગંભીર છું, મજાક નથી કરતો, હું સાચું કહું છું તે અર્થમાં થાય છે. I mean ઇટને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I make mistakes. I hurt people, but when I say sorry, I mean it. એટલે કે હું ભૂલો કરું છું, હું લોકોને દુઃખ પહોંચાડું છું, પરંતુ જ્યારે હું સોરી કહું છું ત્યારે હું સાચું કહું છું. એક બીજું ઉદાહરણ જોઈએ. You look gorgeous in this dress. I mean it. અર્થાત આ ડ્રેસમાં તું ખૂબ સુંદર લાગે છે, હું સાચું કહું છું.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.